પ્રોસેસ ચાલુ.
તો બીજી બાજુ આપણે વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર શહેર જિલ્લામાં આઇટી વિભાગ દ્વારા મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. શહેરના જાણીતા બિલ્ડરો, ડોક્ટર, ઉદ્યોગપતિઓ અને નામાંકિત સોની વેપારીઓને ત્યાં આઇટી વિભાગની એક સાથે છત્રીસ જેટલી ટીમોએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આઇટી દ્વારા શહેરના નામાંકિત બિલ્ડર અને ભારતીય જનતા પાર્ટીના પીઢ આગેવાન ગિરીશભાઈ શાહના ઘર સહિત વ્યવસાયિક સ્થળો પર સર્ચ હાથ ધરવામાં આવ્યું છે. આવક આવકવેરા વિભાગે સમગ્ર કામગીરી ગુપ્ત રાહે અચાનક શરૂ કરતા અન્ય મોટા વેપારીઓમાં પણ ફફડાટ વ્યાપી ગયો હતો. શહેરમાં ગિરીશ શાહની બિલ્ડકોન પેઢી અને આતબાઈ ચોક નજીક બંગલા પર ચેકિંગ હાથ ધર્યું હતું, જ્યારે ઓચેડ બિલ્ડરની શિશુ વિહારની ઓફિસ, કમલેશ શાહનો આંબાવાડીનો બંગલે, નજીર કલિકવાણાના શિશુ વિહારના બંગલે, સિદ્ધિ વિનાયક બિલ્ડરોના સંજય સોનાની શિવાંજલિ building, builder Paresh Vyas, J D Infracon, ISKCON mega city, Mahabal ફાઇનાન્સના સહિત અનેક સ્થળો પર આઇટી વિભાગે સર્ચ હાથ ધર્યું હતું.
ભાવનગરમાં છેલ્લા ચોવીસ કલાકથી ઇન્કમ ટેક્સનું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. ત્યારે વાત કરીએ ભાવનગરના જે અગ્રણી છે ગિરીશ શાહ, જેઓ ભાજપના અગ્રણી છે, શહેર પૂર્વ કોંગ્રેસ ભાજપના પ્રમુખ રહી ચૂક્યા છે, તેઓ પોતે બિલ્ડર છે, અગાઉ પણ અનેક ભાજપના હોદ્દા ઉપર રહી છે રહી ચૂક્યા છે. તેમના ઘરે ઇન્કમ ટેક્સ છે, તેમના દરોડા છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો, ગિરીશભાઈ પોતે પોતાના ઘરની બહાર જે છે તે દ્રશ્યમાં દેખાય છે. ખાસ કરીને વાત કરીએ તો ભાવનગરની અગિયાર પેઢી અને બત્રીસ સ્થળો પર ઇન્કમટેક્સ દ્વારા છે તે રેડ કરવામાં આવી છે અને ઓવરઓલ પાંચસોથી વધુ અધિકારીઓ છે તે આ રેડમાં જોડાયેલા છે. દોઢસો જેટલા અધિકારીઓ છે તે હાલ રિઝર્વમાં છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે આ રેડમાં જે વ્યવહાર કરવામાં આવ્યો છે, આર્થિક વ્યવહારો, જે રોકડ વ્યવહાર કરવામાં આવ્યો છે, તેની ખાસ કરીને ચકાસણી છે તે હાથ ધરવામાં આવે છે. ત્યારે તે જોવું રહ્યું કે છેલ્લા બે દિવસથી ભાવનગરમાં જ્યાં રેડ ચાલી રહી છે ત્યારે સમગ્ર તપાસ બાદ ભાવનગરમાંથી કેટલું કાળું નાણું ઝડપાય છે તે ઇન્કમટેક્સ દ્વારા ચોક્કસ રજૂ કરવામાં આવશે. Nitin Gohil, news eighteen Gujarati.